વલસાડના ગુંદલાવ ગામે પ્રાથમિક શાળા પાસે રહેતા ઈસમ ઉપર તેના પિતરાઈ ભાઈ દ્વારા જૂની અદાવત રાખી પાવડા વડે હુમલો કરતા સારવાર હેઠળ એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડાયો. તારીખ પાંચ ઓગસ્ટ સોમવારના રોજ નવ કલાકની મળતી માહિતી મુજબ વલસાડની સિવિલ હોસ્પિટલમાં એક વિચિત્ર કિસ્સો બનવા પામ્યો, જેમાં એક પેશન્ટ પોતાની સાથે પાવડો લઈને સારવાર કરાવવા માટે એકસો આઠ એમ્બ્યુલન્સમાં પહોંચ્યો હતો. આ રમૂજી દ્રશ્ય જોઈને ફરજ પરના તબીબો પણ આશ્ચર્યમાં મુકાયા હતા અને દર્દીને સારવાર આપી હતી. ત્યારે આ સમગ્ર ઘટનામાં સિવિલ હોસ્પિટલથી મળતી માહિતી પ્રમાણે વલસાડના ગુંદલાવ ગામમાં પ્રાથમિક શાળા સામે રહેતા કેયુરભાઈ રમેશભાઈ રાઠોડ સવારે પોતાના ઘરે સૂઈ રહ્યા હતા, જે દરમિયાન તેમના પિતરાઈ ભાઈ લાલુએ કેયુરભાઈના ઘરે આવી જૂની અદાવત રાખી પાવડાના હાથાથી કેયુરભાઈને બરડા અને પગના ભાગે સપાટા માર્યા હતા અને લાલુએ પાવડો ત્યાં જ મૂકી ભાગી છૂટ્યો હતો. ત્યારબાદ કેયુરભાઈએ ગુપ્ત માર લાગતા તેઓએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સનો સંપર્ક કર્યો હતો. તેઓ સારવાર લેવા માટે એકસો આઠ એમ્બ્યુલન્સમાં વલસાડ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને સાથે તેઓએ જે પાવડાથી માર ખાધો હતો તે પાવડો પણ સાથે રાખ્યો હતો અને સારવાર લીધી હતી.